મુસ્લિમ બિરાદરોનો પવિત્ર તહેવાર એટલે રમઝાન ઈદ. તે દિવસે મુસ્લિમ ભાઈઓ મસ્જિદમાં નમાજ પઢી એકબીજાને ઈદની શુભકામનાઓ પાઠવતા હોય છે. ત્યારે લાલ દરવાજા ખાતે આવેલ વર્ષો જૂની જામા મસ્જિદ ખાતે પણ મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની નમાજ અદા કરવામાં આવી હતી અને એકબીજાને ઈદની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ગળે મળી ઈદની શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે પૂર્વ ધારાસભ્ય યાસુદ્દીન શેખ દ્વારા પણ પોતાના સમુદાયના લોકોને તેમજ Gujarat વાસીઓને, સર્વ શહેરીજનોને ઈદની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
ઈદ નિમિત્તે તમામ મુસ્લિમ બિરાદરોને અને મારા તમામ ગુજરાતી ભાઈ બહેનોને હું ઈદની ખૂબ ખૂબ મુબારકબાદ પાઠવું છું, શુભકામના પાઠવું છું. અને આજના દિવસે નમાઝમાં પણ અલ્લાહ સમક્ષ અમે એ જ દુઆ કરી છે કે અમારો ભારત દેશ વિશ્વની મહાસત્તા બને, અમારો Gujarat દેશનો નંબર વન રાજ્ય બની રહે, રાજ્યની શાંતિ, સલામતી, એકતા અને ભાઈચારો બને રહે. અને જે રીતના ઈદ ઉત્સાહભેર ઉજવવામાં આવી રહી છે એ રીતના આવનારા તમામ તહેવારો હોય, રામનવમી હોય કે ચેટીચંદનો તહેવાર ગયો હમણાં, એ પણ બહુ શાંતિપૂર્ણ રીતે થયું. એ જ રીતે તમામ તહેવારો જે છે આપણે એકબીજાની ધાર્મિક ભાવનાઓનું આપણે આદર કરીએ. એ આપણી સંસ્કૃતિને આપણી પરંપરા રહી છે કે આપણે એકબીજાને હંમેશા ધર્મ અને જાતિથી પર રહી હંમેશા એકબીજાને જ્યારે પણ આવા કોઈ પ્રસંગ આવ્યા છે, પવિત્ર તહેવારો આવ્યા છે, ત્યારે તમામને આપણે મુબારકબાદી પાઠવી છે. તો આજના દિવસે હું તમામ લોકોને શુભેચ્છા પણ પાઠવું છું અને સાથે સાથે અલ્લાહને પ્રાર્થના પણ કરું છું કે Gujarat ની શાંતિ, સલામતી, ભાઈચારો બને રહે.
અંબાજી ખાતે ઓગણીસો ને એકતાળીસથી જય અંબેની અખંડ ધૂન ચૈત્ર નવરાત્રિમાં ત્યાસી વર્ષથી કરવામાં આવે છે.